અમદાવાદમાં Joint Director, Food Safety and Standard Authority of India વર્ગ 1 25,000ની લાંચ લેતા એસીબીએ રંગે હાથે ઝડપ્યો છે. મળતી માહિતી મુજબ કામના ફરિયાદી કન્સલ્ટન્સીનું કામ કરતા હોય, જેથી ફરિયાદીએ પોતાના ક્લાયન્ટનું ફૂડ સેફ્ટી લાયસન્સ મેળવવા માટે જાન્યુઆરી માસમાં ઓનલાઈન અરજી કરેલ, જેમાં ફૂડ સેફ્ટી ઓફિસર રાજેન્દ્રકુમાર હીરાભાઈ મહાવદિયા, હોદ્દો Joint Director, Food Safety and Standard Authority of India વર્ગ 1, અલગ અલગ ક્વેરી કાઢેલ હતી. જે બાબતે આ કામના ફરિયાદી આરોપીને રૂબરૂ મળતા આરોપીએ ક્વેરી નહીં કાઢી ફૂડ સેફ્ટી લાયસન્સ મંજૂર કરવા માટે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 25,000ની લાંચની માંગણી કરેલ હતી. જે લાંચની રકમ ફરિયાદી આરોપીને આપવા માંગતા ન હોય, ફરિયાદી અમદાવાદ શહેર એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા ફરિયાદીશ્રીની ફરિયાદના આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરતા આ કામના આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ 25,000 સ્વીકારી સ્થળ ઉપર રંગે હાથે ઝડપી પાડી લાંચ રૂશ્વતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad. ચાલો ચિત્રોડ, ચાલો ચિત્રોડ. શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ. શ્રી દુધેશ્વરી મા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા સમસ્ત ભક્તગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામાદેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો. શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે. શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાંચમ બુધવાર, તારીખ 19/3/2025, સવારે 9 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી, બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી. કથા વિરામ ફાગણ વદ અગિયારસ મંગળવાર, તારીખ 25/3/2025, સાંજે 6 વાગ્યે. સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા, હાઈવે રોડ, ચિત્રોડ, રાપર, કચ્છ. સંપર્ક પૂજારી ભાણજી બાપા, મોબાઈલ નંબર 99981 14306. લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝના માધ્યમથી આપ જોઈ શકશો.